પાવી જેતપુર પાસે સિહોદ બ્રિજની બાજુમાં ડાયવર્ઝનની કામગીરીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. પાવી જેતપુર પાસે આવેલા સિહોદ બ્રિજનો એક પિલ્લર બેસી જવાને લઈને છેલ્લા આઠ મહિના જેટલા સમયથી બ્રિજ ઉપરથી ભારે વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે, જ્યારે હાલમાં નાના વાહનોની અવરજવર ચાલુ છે. પ્રાપ્ત માહિતી મુજબ હાલમાં સરકાર દ્વારા બ્રિજની બાજુમાં જ ડાયવર્ઝન રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે, જેની કામગીરી હાલ પ્રગતિમાં છે. ત્યારે વાહન ચાલકોના મનમાં ઘણા સમયથી સવાલો હતા કે આ ડાયવર્ઝન ક્યારે ચાલુ થશે, તો આપને જણાવી દઈએ કે હવે આ કામગીરી લગભગ પૂર્ણ થવા આવી છે અને થોડા દિવસમાં જ ભારે વાહનોની અવરજવર ચાલુ કરી દેવામાં આવશે. હાલ ભારે વાહનોને બોડેલીથી પાવી જેતપુર આવવા જવા માટે રંગલી ચોકડીવાળા રોડની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારે વાહનો માટે ડાયવર્ઝન ભારે વાહનો માટે ડાયવર્ટ કરવામાં આવ્યા છે. આ રોડ સાંકડો હોવાથી અકસ્માતનો પણ ભય રહેલો છે, ત્યારે સમય અને વધુ પડતા નાણાંનો વ્યય થઈ રહ્યો છે અને પાવી જેતપુરથી રંગોલી ચોકડીનો રસ્તો ખૂબ જ ખખડધજ હાલતમાં હોય ભારે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. વહેલી સવારે આ તકે ડાયવર્ઝનનું કામ પૂર્ણ થાય અને અવરજવરમાં સરળતા રહે તેમ છોટાઉદેપુર જિલ્લાના વેપારી તેમજ વાહન ચાલકો કાગડોળે વાટ જોઈ રહીને બેઠા છે અને આ સમસ્યાનું ટૂંક સમયમાં હલ આવશે તેમ લાગી રહ્યું છે.